જય શ્રી કૃષ્ણ. આજે આપણે ત્રણ પ્રકારના દૂધ બનાવશું ઠંડા, ઉનાળામાં પીવા લાયક. રોઝ શાહી ગુલાબ બનાવશું, પિસ્તાની પેસ્ટનું બનાવશું, પિસ્તા દૂધ અને કેસર ઇલાયચી બનાવશું. એના માટે જોશે આપણે 1 લીટર અને 1 કપ દૂધ માથે 8 ટેબલ સ્પૂન ખાંડ, 2 ટેબલ સ્પૂન કાજુ બદામની કતરણ, 1 ટેબલ સ્પૂન પિસ્તાની કતરણ, એલચી પાવડર, શાહી ગુલાબ સિરપ, પિસ્તાની પેસ્ટ, પિસ્તી આવે ને ઝીણી એની છે હો, તો જ ગ્રીન કલર થશે. કેસરનું ગરમ પાણીમાં પલાળીને રાખવાનું કેસર, એટલે વધારે કલર આવશે. ગ્રીન ફૂડ કલર અને તપકીર છે 1 ટેબલ સ્પૂન. એ દૂધમાં ડાયલ્યુટ કરીને આમાં દૂધમાં ઉકાળવામાં નાખશું. પ્રથમ દૂધ ઉકળવા મૂકી દેશું. દૂધ ઉકળી ગયું, ખાંડ નાખી દઈએ, સ્લરી કરી લેશું. આ જો તપકીરને જે ડાયલ્યુટ કર્યો ને આમાં નાખી દેશું ને દૂધ ઉકાળી લેશું પાછું. કોર્નફ્લોર નથી, તપકીર છે, હું ભૂલી ગઈ હતી હો બોલવામાં. તપકીર નાખ્યો છે એટલે ફરાળમાં આપણે ખાઈ શકીએ. જો હવે આ ઉકળી ગયું છે એકદમ. હવે આને ત્રણ ભાગ કરીને ઠંડુ પાડી લેશું, પછી બધી ફ્લેવર ઉમેરશું. પહેલાં આપણે આ કેસર નાખી દેશું દૂધમાં, ઉકાળીને ઠંડુ પાડ્યું ને જે દૂધ એમાં. એલચી પાવડર એ નાખી દેશું. હવે આમ પિસ્તાની પેસ્ટ નાખશું. જો આ લાઇટ ગ્રીન કલર થયો છે, હવે એને સેજ બજાર જેવો આમ દેખાવમાં લાગે એવો કરવો એટલે આપણે સેજ ગ્રીન ફ્રૂટ કલર નાખશું, સેજ એકાદું ટીપું નાખશું. હવે આમાં આપણે રોઝ સિરપ નાખશું, શાહી ગુલાબ. આટલું દૂધ ઘાટું તો થવું જ જોઈએ, ચમચામાં કોટિંગ થઈ જાય એવું. જો હવે આમાં સર્વ કરી દઈશું. સર્વ કરી દઈશું. આ કેસર ઇલાયચી. હવે આ પિસ્તાનું છે ને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરશું. અને શાહી ગુલાબને કાજુ બદામની કતરણથી. આ કેસર ઇલાયચીને એનાથી જ કાજુ બદામની કતરણથી ગાર્નિશ કરશું.
તો તૈયાર છે આપણું આ ત્રણ ફ્લેવરનું દૂધ, પિસ્તાનું, શાહી ગુલાબ અને કેસર ઇલાયચી. મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.